જો જીવી, આપણી ઘરે મહેમાન આવે છે ને, તો તું એને સાચવી લેજે.
હા હા,
પાવડો રિપેર કરાવવાનો છે એટલે હું વાડીએ લેવા જાઉં છું.
ભલે ભલે. હેલો, જીવી સ્પીકિંગ.
એ હું જીવતી બોલું છું.
એ જીવતી હોય તો જ બોલે ને. બોલ બોલ, ઘણા દિવસે મોટી બેનની યાદ આવી હે.
એ જીવી, તારે ત્યાં જે મહેમાન આવે છે ને, એ ગુંદરિયા મહેમાન છે, ગુંદરિયા.
હા,
મારે ત્યાં 15 દી રોકાણા. એ બધાયનું ભરબારું કરે છે. મફતિયા છે, મફતિયા.
હારું તે ફોન કરી દીધો, હવે જો એની મજા.
આવી ગયા લાગે છે, હવે પછી વાત કરશું.
એ ખુલ્લું જ છે, આવી જાઓ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો, દાન ઘડી દાન ભાગ, અમારા ઘરે તમારા પગલા પડ્યા.
ઈ અહીંયા તો બહુ મજા આવશે, આપણે મહિનો ખેંચી લેશું.
હું કીધું?
કાંઈ નહીં, મારા આતા નથી દેખાતા. અરે અરે, કેમ, શું થયું માજી?
તમારા હાથનું મગજ ચસકી ગયું છે બે. હા,
પણ એ શું કરે છે?
મારા ઘરે જે કોઈ મહેમાન આવે ને એને પાવડે પાવડે મારે છે. હા
અત્યારે ક્યાં છે?
હા, વાડીએ પાવડો લેવા ગયા છે.
હા, આ પેલા ક્યારે આવું થયું છે?
ગઈકાલે બે મહેમાન આવ્યા હતા, અસલ તમારી જેવા ડાયા નવરા. એના હારું મેં ભજીયા બનાવ્યા, પણ તમારા હાથાએ આવી એને પાવડે પાવડે એની ચટણી બનાવી નાખી હો.
સારું કીધું તમે કહી દીધું.
હા,
હવે રામ રામ, નીકળીએ છીએ.
એ મારા હા, ચા તો પીતા જાઓ.
ચા તો પી લઈ. ભલે બા, બનાવ.
દૂધવાળી બનાવું કે કાવો?
કાવો તો પીએ જ છીએ, આજે દૂધ હોય ઠ ઠ ઠ ઠપકારીએ.
મીઠી બનાવું કે મોળી?
મોળી તો પીએ જ છીએ, આજે મીઠી ઠ ઠ ઠ ઠપકારીએ.
તો પછી હું સૂંઠ કે આદુ?
ગોરી, કાચ તો પીએ જ છે, આજે આદુવાળી ઠ ઠ ઠ ઠપકારીએ.
રકાબીમાં આપું કે કપમાં?
રકાબીમાં તો પીએ જ છીએ, આજે કપમાં ઠ ઠ ઠ ઠ ઠપકારીએ.
કાચનો કપ કે સ્ટીલનો કપ?
કાચના કપમાં તો પીએ જ છીએ, આજે સ્ટીલમાં ઠ ઠ ઠ ઠપકારીએ. અરે વાહ માજી, તમે તો જાદુગર, 2 સેકન્ડમાં ચા બનાવી.
હે, આ તો ખાલી છે.
ભરેલી તો પીધી હશે, આજ ખાલી ઠ ઠ ઠપકારો.
એ જલ્દી બાયણું ખોલ, આ મહેમાન આવ્યા છે કે નહીં?
ભાગો ભાગો.
ભાગો.
એ ખોલું, તમારા હાથમાં શું છે?
એ કીધું તો ખરું, પાવડો છે.
એ કહું છું ભાગો હવે. એ હા, સમજી ગઈ, ભાગો હવે.
મહેમાન આવ્યા તા?
આવ્યા ને વયા ગયા.
કેમ?
આવ્યા ત્યારના પાવડો પાવડો કરતા હતા.
તો આપી દેવાય ને પાવડો.
તો હજી આયા પૈસા છે, જાઓ દયાવો.
એ દેતો આવું. એ લેતા જાઓ.
ભાગો ભાગો.
અરે કહું છું, એ લેતા જાઓ. અરે લેતા જાઓ.
ભાગો.
અરે આ ભાગે કા? એ કહું છું લેતા જાઓ. અરે એ કહું છું લેતા જાઓ.
જોયું, મફતનું બહુ સારું નહીં. મફતની મજા ને ઉકરડે ધજા, એવું માનનારને આવી થાય સજા.
પકડો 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 પકડો, જો લો, ભાગે છે, પકડો જલ્દી, પકડો ને, પકડો.
ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે,
માજી, હે માજી,
મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
હે માજી, સંભળાતું નથી? આ ઇન્સ્પેક્ટર નું નામ દાગે છે, એ સીધા સાદા લાગે છે, એનું નામ સાંભળી ભલ ભલા ભાગે છે. એ માજી સંભળાણું?
કળાય છે, બળાય છે ને સંભળાય છે. બોલ ગગા, પેલા ઈ કે કે બહુ રૂપી વાળા પોલીસ છો કે ઓરિજિનલ પોલીસ છો?
એ માજી, ઓરિજિનલ પોલીસ છું.
લાગતું તો નથી.
હું કીધું?
બહુ રૂપી જેવું લાગતું તો નથી.
હા તો ઠીક.
આજકાલ પોલીસ બહુ રૂપી જેવા લાગે છે ને બહુ રૂપી ઓરિજિનલ જેવા લાગે છે.
હું કીધું?
મેં કાંઈ નથી લીધું બાપા.
અરે લીધું નહીં, કીધું. શું કીધું?
મેં કાંઈ નથી લીધું કે નથી દીધું.
લીધું દીધું નહીં, શું કીધું?
ઓય, એમ સીધે સીધું કેને કે હું કીધું? કોણે હું કીધું?
કાંઈ નહીં માજી, ભૂલ થઈ ગઈ, જાઓ. તમને પૂછ્યું.
કોની ભૂલ થઈ ગઈ? જાઓ એને પકડો.
એ માજી, અહીં ચોરને જાતા જોયો છે?
ગોરનું ગગા, તારે હું કામ છે?
એ ગોર નહીં, ચોર ચોર.
તે પોલીસ વાળાએ ઢોર પકડવાનું ક્યારથી ચાલુ કર્યું હે?
એ ઢોર નહીં, ચોર. ચોરને જોયો છે?
તઈ ધીમે બોલ ને ગગા, હું કઈ બેરી છું? ચોરનું પૂછે છે.
હા, જોયો છે ચોરને જતા?
હા, જો પેલું ઝાડ દેખાય છે તને?
હા.
ઈ પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, ને ચોથા ઝાડની સામે ચાર શેરી છે.
એટલે ક્યાં ગયો છે?
સાંભળ તો ખરો, બહુ ઉતાવળો. ઈ ચાર શેરીમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં, ને ચોથી શેરીમાં ચાર થાંભલા છે.
હા, પછી?
ઈ ચાર થાંભલા સામે ચાર મહાદેવની દેરી છે.
પછી?
એમાંય પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં, ને ચોથી ડેરી સામે ચાર બિલ્ડિંગ છે.
હા હા, પણ પછી?
ચાર બિલ્ડિંગમાં પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, ને ચોથા બિલ્ડિંગમાં જવાનું, ત્યાં ચાર માળ છે.
પણ પછી શું થયું ટૂંકમાં કોને?
ટૂંકમાં તો કહું છું, આનાથી કેટલું ટૂંકમાં હોય? તો જા, નથી કેવું, જા.
એ માજી, એ માજી, ભૂલ થઈ ગઈ, હવે પાછું કયો.
તે સાંભળને, ચોથા માળમાં ચાર ફ્લેટ છે. એમાં પેલો નહીં, બીજોય નહીં, ત્રીજોય નહીં, અને ચોથા ફ્લેટનો દરવાજો ખોલવાનો.
પછી?
એટલે તેને ગગા ચાર રૂમ આવે, એમાં પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં ને ચોથો રૂમ ખોલ એટલે ચાર કબાટ આવશે.
પછી?
ચોથા કબાટનો દરવાજો ખોલો એટલે ચાર તિજોરી આવે, એમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી તિજોરી ખોલો એટલે
એટલે પણ એટલે હું?
એટલે એમાં ચાર ફોટા આવે.
વાહ વાહ માજી, તમે તો ચોરનો ફોટો બતાવો છો.
ધીરજ રાખ ગગા, તું ધીરજ રાખ. એ ચાર ફોટામાંથી પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં અને ચોથો ફોટો તારા આતાનો છે. ઈ તારા આતાના હમ ખાઈને કહું છું કે મેં ચોરને નથી જોયો. આ ઇન્સ્પેક્ટર CN દાગે છે. ઈ ઉતા છે કે જાગે છે? મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો. અરે અરે, તમારી આંખમાં આંસુ ના હોય કેમ? કોઈની અવસાન નોંધ આવી છે?
ના ના ના.
તો ભારત મેચ હારી ગયું?
ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી, બોમ્બ ફૂટ્યો?
ના ના ના.
તો એવું તો શું ઊંધું વળી ગયું કે વાંચીને આટલું બધું રડો છો?
એ હવે વાંચીને નથી રડતો,
તો
વાંચતા નથી આવડતું એટલે રડું છું.
એમાં હું લાવો, હું વાંચી લઉં.
હાલે.
ઓય મારી, મરી ગઈ.
એ કોઈની અવસાન નોંધાવી છે?
ના ના ના.
તો ભારત મેચ હારી ગયું?
ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી કે બોમ્બ ફૂટ્યો?
ના ના ના.
તો કઈ ભાંગી ગયું કે તૂટી ગયું?
શું?
આ તમારી ખુશી નીચે મારો પગ આવી ગયો છે.
સોરી જીવી, સોરી.
ઓય મારી,
માંદી મિથ્યા થતી નથી ને કરેલા કર્મના બદલા દેવા પડે જીવી, દેવા પડે.
હું કીધું
કહું છું, હાંજે હળદર લગાવી લેજે.
કેટલું ધ્યાન રાખે છે. હે ભગવાન, આ જન્મ સુધી મને ઈ જ મળે.
હે ભગવાન, આશા રાખું છું કે આ હાથમાં જન્મ હોય,
હું કીધું?
આ જન્મ હોય જીવી. હે, હું તો 14 જન્મનું કહેતો હતો.
Congratulations! You have been selected to take part in our anonymous survey. Please take our
hello, Jeeva speaking. શું હોસ્પિટલમાંથી? હા બોલો, હું વાત કરો છો? કોણ? ક્યારે? કેટલા વાગે? અરે કેમ કરતા?
હું થયું?
બા ગુજરી ગયા જીવી, બા ગુજરી ગયા.
એમાં રોવાનું ન હોય. હવે એની ઉંમર કેવડી ને વાત કેવડી. બાએ તો સદી ફટકારી દીધી હતી. હવે યમરાજનો વાંક નથી. હવે તો બોલાવે ને. હવે તો જીવતા જગતયું કરવું જોઈતું હતું. હવે તો હસવું જોઈ, મીઠાઈ વેચવી જોઈ.
કે મારા બા નથી ગુજરી ગયા, તારા બા ગુજરી ગયા છે.
ઓય મારી રે, અરે રે, બિચારો. હે ભગવાન, હજી તો નાની અમથી ઉંમર હતી.
જોયું, આવું જ થતું હોય. માણસને પોતાનું દુઃખ મોટું લાગે અને બીજાનું દુઃખ તો દેખાતું નથી. કુટુંબની દરેક વ્યક્તિ એકબીજાના સુખે સુખી અને દુઃખે દુઃખી થાય ને તો કુટુંબ ધરતી પરનું સ્વર્ગ બની જાય, સ્વર્ગ.